થોડીક હાલી લે પછી દુખે ન દુખે પડે, સારું થઈ જાય.
સારું થઈ જાય તો સારું થઈ જાય.
કાલે પ્રીતિને રજા આપી નથી અને આજે આખી રાત આપણે દવાખાનામાં રોકાણા હતા અને અત્યારે સારું છે. થોડીક બીપી લો હતી એટલે રાતે એક બાટલો ચડાવ્યો છે, પણ હમણાં દસ વાગે સાહેબ આવે, જોઈએ હું કે રજા આપી દે છે. કદાચ અમને એમ છે કે રજા આપી દેશે, કેમ કે નોર્મલ ડિલિવરી છે એટલે કદાચ રજા આપી દેશે. અને પ્રીતિને આખી રાત તો આમ હારી ગઈ છે. રાતે કાંઈ શું નથી ને? હું તો સુઈ ગયો પછી ખબર નથી.
કઈ નથી, તારે થોડુંક દુખે.
અત્યારે દુખે આમ જો ત્રણ સુધી એ મને સીધું જ બેહાતી. હમ સારું છે ને?
હમ.
કાંઈ હોય તો કહેજે.
કહું તો ખરી દુખે, હવે શું કહું?
ને મારા મમ્મી જો અહીંયા રમાડે છે Baby ને.
રજા થઈ ગઈ છે અત્યારે ને આપણી ગાડી તો મસ્ત મજાની આમ શણગારી નાખી છે, ડેકોરેશન કરી નાખી છે. ને રાહુલભાઈ ના કિસ્મત છે ભાઈ, તાત્કાલિક અમને મદદ કરવા આવી ગયા છે એના કામે.
પહેલા તો વિક્રમભાઈને congratulation. હું એક કામે આવ્યો હતો ને મેં વિક્રમભાઈને જોયા એટલે પછી આવ્યો, મેં કીધું કોંગ્રેચ્યુલેશન કહી દઉં.
Thank you, thank you.
અને હારું હાર જો એને Baby ને લઈ જાય છે તો હવે ગાડી હણગારાઈ ગઈ છે કમ્પ્લીટ, હવે આવે એની વાર છે.
હા, ઓકે. ને મારી વાટ ઉપર વાટ જોવે છે, જલ્દી કે લઈ જાઓ, પણ મેં કીધું ગાડી હરખી થાય ને પછી પ્રીતિને લેવા જાવ. તો હવે બધું ઓકે છે. હવે આપણે પ્રીતિને લઈ આવીને અત્યારે તો આપણે ઘરે. રજા થઈ ગઈ છે, જવું છે કે કે રોકાવું? નથી રોકાવું? નથી મજા આવતી? ચાલો ઊભા થાવ, થાકી ગઈ પ્રીતિ હવે.
થાકી ગઈ હું થઈ ગઈ.
રોકાવું એમ કે પ્રીતિ?
સોમવારે પાછા આવીશ.
રોકાઈ જાઓ ને મારે યારે.
હવે સોમવારે. સોમવારે પાછા આવીશ.
નીચે દાદર ઉતરો ને ત્યાં સુધી દબાઈ છે આવી રીતે દબાવી આવી રીતે.
તમે આવજો કે અમારે તો આ હોમવર્ક પાછું ધક્કો જ છે. આવજો, અમે તો આવીએ છીએ, તમે આવજો અમારા ગામ જવા.
તેને નીચે લઈને આવી ગયા છીએ. પ્રીતિને આગળ બેસાડી જાય, રોદા નહીં લાગે અને કાંઈ કે બધું દુખાવો નથી કે ગાડીમાં નહીં હાલે, ટૂંકમાં હાલ છે, બેસીને જઈ શકે છે. ને ગાડી જો આપણે આ રીતે ફુગા બાંધ્યા છે જઈશું અને બધાએ, આ મારસી અને મારા ભાઈ અને બધા બાંધી દીધા છે, મસ્ત કરી નાખ્યું છે. ને હવે આપણે સીધા જવાનું છે ઘરે.
તડકો બહુ છે હો. તડકો બહુ છે.
ગોદડે લે.
તો ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છીએ ને પ્રીતિ અહીંયા મારા મમ્મી
થોડી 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 ઓલાની છે નવી.
ઈ તો ના પાથરી ના હુરા.
મારા મમ્મી પાસે છે Baby. તો ઘરે જો આ રીતે ડેકોરેશન કર્યું છે, Baby લખેલું છે, પણ ફુગા વધારે છે એટલે દેખાતું નથી.
થોડીક પાટલી ઓછી લઈ લે, પીટી લે, તને હાલે
પ્રીતિ લઈ લે.
એ તેલ હું વાહે સોંપે રાખું.
લાગે એમ.
આ તેલ ઘડીક હું વાહે સોંપે રાખું.
પાટલી થોડી ઓછી છે ને તને સીડી નાખ.
તો પ્રીતિ છે ને દાદરો સડી કેમ નથી ને બધું આપણે ડેકોરેશન રાખ્યું છે ને ધાબા પર રાખ્યું છે. અહીંયા કંકુ પગલા કરીને લક્ષ્મી લખેલું છે અહીંથી ને સામે રાખ્યું છે, આમ જુઓ અહીંયા રાખ્યું છે. પણ બધું મસ્ત કામ થયું છે, પણ અફસોસ કે પ્રીતિ હેઠે છે ને હું માથે છું. પેલા ખબર હોત બધું હેઠે રાખત, ખબર હતી પ્રીતિ નહીં સડે કે, પણ મેં કીધું મસ્ત શો અહીંયા આવશે સારો, એટલે અહીંયા રાખ્યું હતું. તો પ્રીતિ નીચે છે ને હવે બધા માથે આડી પગલા પડાવી ને Baby ને પછી પાછું આપણે નીચે રાખવાનું છે. છ સાત દિવસ પૂરતું નીચે રહે Baby, પછી આપણે અહીંયા લઈ લેવું. આ બધું નીચે ખાલી પગલા પડવા પૂરતી ઉપર લાવ્યા છે અત્યારે અમે.
ફોટા પડવી લઈએ.
લે બાપ આવી જા. કાલના બધા વાટ જોતા હતા કે ક્યારે પ્રીતિ આવે ઘરે. એક દો ને તીન. વાહ વાહ, હા કૂચરા કૂચરો કે આવું કરે. અરે અરે એક છે, ફોડી નાખો ગાડીમાં, ફોડી નાખો, ફોડી નાખો બધું. હાલો, પણ ખેંચતા નહીં હોય, ખેંચતા નહીં, બાકી ફોડી નાખો. એને કાંઈ જોતો નથી હવે, બધું જવા દો. એટલે પેંડા વેસાઈ ગયા છે, બધું કામ પતી ગયું છે. પ્રીતિ જો આવ્યું તેને હુતી જ છે. પ્રીતિથી માથે નો સડાનું સડાય એવું હતું જ નહીં, એટલે પ્રીતિ મેં કીધું તું તું સડતી નહીં, પણ આપણે બધું માથે રાખી. કેમ કે મારી ઈચ્છા હતી કે પેલા છે ને Baby ને માથે પગલા પડવા છે, પછી ભલે હેઠે રે, તો એટલા માટે ઉધરસ થાય છે.
પંખાની હવા બહુ નહીં રાવા દેતી હો, મોઢું ઢાંકી ને.
હા હો ને હમણાં ભલે ગરમી થઈ ગયેલી છે હમણાં ભલે.
ગરમી થઈ ગયેલી છે તો પાછી શરદી લાગે. ઊંઘ આવી ગઈ ને.
તાર કાકીની બાજુ બેહવાનું, હાસવાનું હો, હાસવી ને નહીં. આ બાવ ગોઠે નથી ગોઠતું, નથી ગોઠતું નહીં, મૂચે ઉભા છું તો એકલો રહેવું. હે હજી બીજું બાવ છે, કંચને બાવ છે તે એમ કરી એને નથી રાખવાનું. મોરું છે,
મીઠું ન ભાવે.
કેવા આવે પાછું?
મીઠું નખો એમ કે સમજાય,
ના, દરેક તો ખવાય ને.
મોરું છે તો જરીક લઈ આવો તો મીઠું ચાલશે, ખવાય નહીં તો મોરું તો લાગશે, મોરું છે તો મોરું જ લાગે ને. તો પ્રીતિને હમણાં ભાઈ મોરું ખાવાનું કીધું, તીખું ના પડી છે, તરેલું નહીં ખાવાનું, થોડ થોડ ખા તો સારું.
ચાટુ જાડી મેં લાડ
બે જા, ઉધરે સારી નો છે. પ્રીતિને ના પાડી પણ મીઠાઈ વગર તો નહીં ભેગું થાય. માં ધ્યાન રાખજો, ધ્યાન રાખજો, માં કેટલું નાખી દે.
મીઠા ભેગા થોડી ખવાય. જરીક બસ એટલું બધું નહીં પીધું.
જો એ તો શાકમાં નાખી દે.
હાથમાં રૂમાલ લાવી દે એટલે એમ કરી.
સાથે રેખા વાળીને આવી.
હાલે બપોરનું ભાઈ, અત્યારે બપોરના એક વાગે જમીએ છીએ. ઓ જો ભાઈ
ટાઈટ સીધી કે નહીં? હે
એ ફીકી છે બાપા.
તે એમ કરી
હા, એને થોડો પાવડર બનાવો, ઊનું પાણી દો દો તપેલી માર્યો.
એને ઓલો ન કરે
એને હાથ હેઠ નાખી દે, નકર તઈ મોટું સોલી નાખશે.
દરરોજ ટાઈટ સીધી હોય એવું લાગે.
ના જ ધરું છે ઠેઠ ના ધરું છે કમા.
એને ખરું જ આવે છે ભાઈ.
હે
જાગુ ઓલી ઠેલી કાઢી હે, ઓલી ઠેલી માં હે પાવડર ડબ્બો ટેકો ડબ્બા મારો ટેકો લઈ લે ને, હાથ દુખશે પાછો.
હા, દુખે.
દુખે ઈ હોય તે ઈ ભૂખ લાગે. જમા પાવડર જો.
મને બહુ ભૂખ લાગે છે, બપોરનો સમય છે તો હું ખાવા બેસી જાઉં. માં હાલો ખાવું ને તમારે?
આનંદ
હાલો ભાઈ, મગનું શાક ખાનું છે, મગ મગ મઠ અને રોટલી રોટલા.
મગ મગ
ભૂખ લાગી જશે, ડુંગળી હારે ખાઈ ખાઈ લે, કેમ કે બે દીધા ઘરનું ખાધું એમ લાગે ખાધું જ નથી કે ડાયર રોટલી મને લાગે હું ખાવું. તો નાઈને ફ્રેશ થઈ ગયો છું, કેમ કે બે દિવસ નાયો નથી, એમ લાગતું હતું કે કેદુનો નાયો નથી, કેટલા ટાઈમથી ઘર નથી જોયું એવું લાગતું હતું. એમ લાગે કે દવાખાના કેટલા ટાઈમથી ના વૈયા ગયા રહેવા. તો અત્યારે આપણે ઘરે આવી ગયા, મજા આવી ગઈ ઘરનો રોટલો ખાઈને. ને પ્રીત અત્યારે થોડોક આરામ કરી લીધો છે, હવે થોડું સારું છે. હા હોતી થઈ ઊંઘ નથી આવી? ઊંઘ આવી ગઈ ને? ઊંઘ નથી હોતો હજી. ને મારા મમ્મી છે ને Baby ને કપડાં પહેરાવે છે,
આખો પેટો ખાઈ ગયો, દહ દહીં સીધી. હાલ તો પછી દુખે ઘડીક હાલી લે પછી દુખે ન દુખે ઘડીક સારું થઈ જાય.
સારું થઈ જાય તો સારું થઈ જાય.
હાલી ને એમ સારું થાય. ઉતા ઉતા તો ઉલટું દુખે.
પથારી કરવી પડશે
હું ઉભરે બાવણું પકડું માં આ હું આ ઉભરે પસાર કરતે હો.
સરદાર કઈ ન ચાલવા. મારા કડ પાસે પતાડી દીધી.
હમ આની ખૂટે ના.
ના ખૂટે બાપા, આમાં તો દુખાઈ ગયા. એમ જ બેવડું બે બે વખત કરી નાખે.
હજી.
હા.
રેડી. પ્રીતિને તો હવે સારું સારું ખાવા મળે હો ભાઈ.
બાબુ હારું હારું આફત ખાલી રાખી.
આમ તો જો આમ ઘીમાં કાંઈક બનાવ્યું શું છે?
હું એકલી હું કામ ખાઉં?
હે પ્રીતિ,
ટીકડી પીધી ને એટલે.
ટીકડી પીધી ને દુખાવાની. તો પ્રીતિને તો આવું ખાવા મળે છે આવું. હા તારે ખાવાનું છે, તારા માટે સારું છે, મારે ફાયદા નથી.
હા, તો એક ચમચી ખાઈએ. નહીં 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 નહીં, આફત જાડા થઈ જાય ખાઈ.
એમાં એનું છે બાજરાના લોટનું
બાજરાના લોટનું જરી ગોળ પાણી બસ ઉના કરના કરના
એવું છે. હું તો કહું એ બી છે રાબ ગયો રાબ.
કે નહીં ખબર.
તો પ્રીતિને આવું બધું ખાવાનું પડે ભાઈ, બધું ખાવાનું ટૂંકમાં, દાળ ભાતે ખાવાના, આવું ખાવાનું, બધું ખાવાનું. હા મારા મમ્મી પાછા બને લાવ્યા છે. હાલ પ્રીતિ હમણાં ખાધે રાય ખારું હારું.
નહીં, હવે નથી ખવાય.
આ હારી છે લે, શેક તો ખરી શરદી હેઠ તૂટી જાય.
શરદી એ નથી.
આગળ ઉતરે
હા, ઉધરે તો ખાસ.
હવા જ નાખ્યા.
હવા છે ધાબા પર બેટા. હવે કાલે અત્યારે અપાઈ ગયો.
કેટલું લાઈ જો રાઈટ.
થોડી કેવી છે હવે?
આમ રાખજો આખો.
આ પાણી જેવી છે.
એમાં
જગ્યા હો.
હવે તને હાવ પાણી જેવી છે આસી.
આસી છે, આસી છે.
સાહેબ તો અખરિયાસ કરે તો તને મીઠી મસ્ત લાગશે.
જાતી કેટલી ભલે મીઠા ભેગા હું ખાઈ ગઈ, પી ગઈ.
ધકતો હે હો, વરાળ નાખે એમાં.
નથી તકતો.
ગરમ ગરમ ખાઈ થોડ થોડ લે બસ આવે કાં.
વાંસ ઊંઘમાં ઊંઘવાનું નહીં, સીધું ખાઈ જવાનું.
એમાં કાંઈ વાસ નહીં આવે સાહેબ. મારે એના વાસ ન આવે ને, આજકાલ ગીળી બનાવી.
વાહ, સ્વાદ આવે છે.
મસ્ત છે. નથી હે.
માં, હું આની કરતા લાટ ખાઈ ગઈ માં.
પેલા ખાઈ ગયો લાટ, ઘડીક મૂકી દો.
આ મેં પાછી કેટલી કાટી કરી. લે ઉરેડું લે, ઘડીક લે.
નહીં,
મહેનત કરી જરીક પી જા.
હું ખાઈ જાઉં, રાખ દે.
હા લે, પછી નો હાલ લાગે ટાઠી.
એમાં મોઢા ભર બારી નાખીને આપતો.
લે, નો બાળી નાખું.
જાડી થઈ જાય તો હું પી લઉં.
ઈ ટાઠી નો હાલ લાગે.
બસ હવે
ઓલું આંભળે પીડ્યું પીડ્યું.
આ નો વાસ આવે કોઈ દી.
ખાઈએ તો એક વાર એક વાર પી નાખી.
કાંઈ નથી વાસ આવતી.
કાલના Vlog માં તમે બધા બહુ સપોર્ટ કર્યો છે અને કાલના Vlog માં મારે એમ હતું કે ગર્લ્સ છે કે બોયઝ છે કેવું નહોતું, પણ મારા મમ્મી બોલી જાય ને એ મને ખબર નથી. એનું કારણ છે ભાઈ ના ડોક દવાખાનામાં વિડીયો એડિટિંગ કર્યો, થાકી ગયેલા હતા એટલે કાંઈ જોયું નહીં કે કઈ રીતનું કાંઈ અમુક શબ્દ બોલાણા શું છે, કાંઈ સાંભળ્યું નહોતું. એમનું એડિટિંગ કરી નાખ્યો. પછી આ તો મેં વિડીયો ચડાવી દીધો યુટ્યુબમાં, પછી મેં કોમેન્ટ વાંચી ત્યારે ખબર પડી કે આ બધાને ખબર પડી છે કે હું કે Baby girls છે. તો પછી મેં આખો વિડીયો મેં જ સાંભળ્યો પછી કે હું કઈ રીતે ખબર પડી ગઈ. તો પછી મને ખબર પડી કે મારા મમ્મી બોલી ગયા છે કે વિવેક કહે ને કે મારી દીકરી છે એમ. ઠેક, મેં મારા મમ્મી બોલી જાય ને મને ખબર નથી. તો કાંઈ વાંધો નહીં, તમને કહેવાનું હતું એવું નથી નહોતું કહેવાનું, પણ એક બે દી લેટ કહેવાનું હતું કે ભાઈ ગર્લ છે કે બોય છે. તો કાંઈ નહીં, તમને ખબર પડી જાય હું સારી વાત છે કે ભાઈ ખબર પડી જાય. એમાં વધારે કોમેન્ટ તમે મને કરી તો thank you. અને અત્યારે ઘરે આવી ગયા છીએ, શાંતિ છે બધાને. અને પ્રીતિને પણ સારું છે અને Baby ગર્લ્સને પણ સારું છે.
હમ હમ તો જવા દીજે, મારા મારા ઘરે લક્ષ્મી આવે પેલા.
કા પ્રીતિ? યસ, લક્ષ્મી.
છોકરી થાય તો સારું.
હમ આપણે બેને પ્લાન એ જ હતો ને. તારે એમ તો છોકરી આવે તો હું મસ્ત ને ચાર કર્યા કરું કે ને ભાઈ મારી ઈચ્છા હતી કે ભાઈ છોકરી જ આવી જોઈએ. અને આપણે એકવાર Vlog માં બોલ્યા હતા કે પહેલા ખોરે આપણે લક્ષ્મી જોવે છે, દીકરી જોવે છે ટૂંકમાં. તો ભગવાને આપણે સાંભળી લીધી પ્રાર્થના, દીકરી જ આપણને આપી દીધી છે. તો બહુ ખુશ છું હું તો, કેમ કે આપણે દીકરી જોતી હતી ને આપણે દીકરી આપી છે. એવું નથી છોકરો માંગતા હતા ને છોકરી આપી, ના, આપણે દીકરી જ જોતી હતી ને દીકરી જ આવી છે. તો ભાઈ હમણાં આમ મજા આવી ગઈ, મને બહુ ખુશ થઈ ગયો. મને ખબર પડી ને કે દીકરી નાની છે, વાહ સારું થયું છે. અને અત્યારે હાસ થઈ જશે ભાઈ. આપણે Vlog અહીંયા પૂરો કરવાનો છે. લાઈક, શેર, કમેન્ટ કરનાર, ચેનલ બનાવતા સબસ્ક્રાઈબ કરી લેજો. મળી જાય કાલ બીજા Vlog માં, ત્યાં સુધી બાય.